અમદાવાદના ધોળકા ખાતે દાવતે ઇસ્લામી india દ્વારા રવિવારે જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલી હઝરત શાહ બાબાની દરગાહ કમ્પાઉન્ડમાં ચિસ્તિયા હોલમાં હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં ધોળકાના 130 હજ યાત્રી ભાઈ બહેનોને હજ અને ઉમરાના અરકાન દાવતે ઇસ્લામી india સંસ્થાના અગ્રણીઓ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ નિમિત્તે મુસ્લિમ ધર્મગુરુ સૈયદ હુસનુદ્દીન મિયા બાવા સાહેબ અને પીર હઝરત શાહ દરગાહ ટ્રસ્ટ ધોળકાના પ્રમુખ ફારૂક મિયા પરમાર ખાસ હાજર રહ્યા હતા. આ હજ ટ્રેનિંગ કેમ્પને સફળ બનાવવા માટે દાવતે ઇસ્લામી india સંસ્થાના અગ્રણીઓ અને કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. ઇદ્રિસ શેખ, CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.